પોરબંદર શહેરમાં બે દિવસમાં પંદર ઇંચ વરસાદ પડ્યો. એક સાથે એટલો વરસાદ પડ્યો એટલે સ્વાભાવિક છે વરસાદી પાણી ભરાય, પરંતુ આ વરસાદે પોરબંદરની છબી સાફ કરી નાખી છે તો પોરબંદરનો વિકાસ તણાઈ ગયો છે. હું છું જીતેશ ચૌહાણ, પોરબંદર ખબરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપરથી. પોરબંદરના વિકાસની વાતો થાય છે, પોરબંદરના ઉદ્યોગો લાવવાની વાતો થાય છે. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાએ થોડો દિવસો પૂર્વે એક નિવેદન કર્યું હતું, પોરબંદરની છબી ખરાબ છે. એ જે ઉદ્દેશથી કહ્યું હોય, જે રીતે કહ્યું એની સાથે કોઈ નિસ્બત નથી, પરંતુ અત્યારે પોરબંદરની છબી સાફ થઈ ગઈ છે એ વાત નક્કી છે. પોરબંદરનો વિકાસ તણાઈ ગયો એ નક્કી છે. આ એટલા માટે સાહેબ કહેવું પડે કે પોરબંદર શહેરના બોખીરા વિસ્તાર, ઉદ્યોગનગર ફાટકના પારસ મીરાનગર, રાજીવનગર અને છાયા ચોકી સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. આ જ વિસ્તારના લોકોએ ચોમાસા શરૂ થાય પહેલાં કહ્યું હતું કે અમારા વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટેનું આગોતરું આયોજન કરો, અમારા ઘરમાં પાણી ઘૂસી જશે, અમારા ઘરને ઘરવખરીને નુકસાન થશે. પરંતુ અધિકારીઓએ એ સમયે હાય હા કરી દીધી, કામગીરી કરી છે એ લોકોએ માની પણ લીધું. શ્રાવણ માસ સુધી વરસાદ એવો પડ્યો નહીં કે તંત્રની પોલ ખુલી જાય, પરંતુ એક સાથે પંદર ઇંચ વરસાદ પડ્યો એટલે નગરપાલિકા મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ. સાહેબ, તમને જ્યારે સ્થાનિકો કહેતા હતા કે અમારા ઘરમાં પાણી ઘૂસી જશે, અમારી ઘર વખરીને નુકસાન થશે, તો કેમ તમે કોઈ આગોતરું આયોજન કર્યું નહીં? બોખીરાની જો વાત કરીએ તો બોખીરામાં છેલ્લા પાંચ વર્ષથી નદીઓ વહે છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે. આ વિસ્તારમાં જે લોકો પશુપાલકો છે એનો પશુ પાણીમાં ડૂબે છે, ઘાસચારો પાણીમાં ડૂબી જાય છે, નાના માણસોના ઘરની ઘરવખરી બગડી જાય છે. આ જ રીતે ઉદ્યોગનગરની વાત કરી કે ઉદ્યોગનગરમાં જ્યારે રેલવે ફાટકની કામગીરી થતી હતી ત્યાં વરસાદી પાણીના નિકાલ માટે એક નાનું નાલું મૂક્યું હતું, ત્યારે લોકોએ કીધું હતું કે પાણી આમાંથી નહીં જાય સાહેબ, આમાંથી નહીં જાય. પરંતુ નગર મહાનગરપાલિકાના અધિકારીઓએ કોઈ દાદ લીધી નહીં, રેલવે તંત્રએ દાદ દીધું નહીં. અને કહેવાતા રાજકીય આગેવાનો જ્યારે જ્યારે પણ પોરબંદરનો મુદ્દો ઉઠે ત્યારે આગેવાનો આ રાતોરાત પત્રકાર પરિષદ યોજીને આ આ પ્રશ્નનું નિરાકરણ કહે છે. પરંતુ સાહેબ, જ્યારે આ પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે રાજકીય આગેવાનોએ હસ્તક્ષેપ કેમ નથી કરતા? એમાં કેમ લોકોની વ્યથા સાંભળતા નથી? ઉદ્યોગનગરના જે પારસનગર, મીરાનગર, રાજીવનગરના વિસ્તારમાં તમે સાહેબ જાઓ ત્યાં લોકોના અડધા જે દરવાજા મકાનમાં પ્રવેશવાના છે ને તેમાં અડધા ઘર સુધી પાણી ડૂબી ગયા છે, લોકોની ઘરવખરી પાણીમાં તરે છે. બોખીરાના જે છેવાડાના વિસ્તાર છે ત્યાં નાના માણસો જે ટકે ટકનું ખાય છે ને એમની એમના અનાજો પલળી ગયા સાહેબ, એ ભૂખા છે, એ તૈરસા છે, કોઈ જોવા જતું નથી. પોરબંદર ખબરની ટીમને સતત દિવસભર અલગ અલગ વિસ્તારોમાંથી વિડીયો આવ્યા. આ જ વિસ્તાર છાયાના બારોબાર વિસ્તારની પણ છે. છાયા ચોકીથી જે રસ્તો જાય છે, છાયા ચોકીથી ગોઢાણીયા કોલેજ, ત્યાં એક્સ્ટ્રા પાણી નિકાલની વ્યવસ્થા કરી છે અને ગણગા ફૂંકતા હતા, પણ હજુ પણ આજે રાત્રિના મોડે સુધી અહીંયા પાણી ભર્યા છે, લોકોના ઘરમાં પાણી ભર્યા છે. સાહેબ, તમે અધિકારીઓને રજૂઆત કરી છે, રાજકીય આગેવાનોને રજૂઆત કરી છે, છતાં કોઈ દાદ દેતું નથી તેવી પ્રજાની વેદના છે. આજે અમે જ્યારે અલગ અલગ વિસ્તારોમાં ફર્યા ને ત્યારે લોકોનું દર્દ જાણવાનો પ્રયત્ન કર્યો કે લોકોની કેવી પરિસ્થિતિ છે. સાહેબ, જ્યારે તમે લોકો વચ્ચે જાઓ છો ત્યારે તમે આ પરિસ્થિતિ અત્યારે કેમ જતા નથી? અધિકારીઓ રસ્તાઓ તોડાવે છે, હવે આ ફાટ્યું ત્યારે થીગડું મારવાની વાત કરે છે. રાજકીય આગેવાનો કહેવાતા રાજકીય આગેવાનોના ક્યાંય દર્શન થતા નથી. હવે ફૂડ પેકેટની વ્યવસ્થા કરવા માટે વ્યસ્ત લાગી જશે, હમદર્દી જીતવાનો પ્રયત્ન કરશે, પરંતુ સાહેબ, જ્યારે આયોજન કરવાનું હતું ત્યારે મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે બેસીને રાજકીય આગેવાનોએ આયોજન કરવું જોઈએ કે ભાઈ આ આયોજન કરો, વરસાદી પાણીનો નિકાલ નહીં થાય, એક સાથે વરસાદ પડવાનો જ છે, તમે એવું નક્કી નથી કરી શકતા વરસાદ કેટલો ને ક્યારે પડશે, તો એ પ્રકારે તમે આયોજન કેમ નથી કરતા? એવી પ્રજાની વેદના છે. આ વેદના ક્યારે સાંભળશો? વિકાસની વાત તો દૂર છે, અત્યારે ચોમાસામાં પોરબંદર ડૂબી ગયું છે, લોકોની હાલત એકદમ ખરાબ છે. આ વ્યથાને સાચું કહેનારું કોઈ નથી, બધાને હાજી હાજી કરવી છે, પરંતુ જ્યારે ગ્રાઉન્ડ ઉપર જાઓ ને સાહેબ ત્યારે લોકોની વ્યથા તમને સાંભળવા મળશે. અમે આજે આ ગ્રાઉન્ડ ઉપર ફેરા ને ત્યારે લોકોની જે દર્દની પરિસ્થિતિ હતી ને સાહેબ, એ તમારા આંખોમાં આંસુ લાવી દે. જે માણસના ઘરમાં ટકે ટક ખાવાનું નથી એ એમની અનાજ પલળી ગયું સાહેબ. ક્યારેક જોવા જજો, ફૂડ પેકેટ તો તમે દેવા જશો જ, ફોટા તો પડાવશો, પરંતુ સાહેબ આ આયોજન ક્યાં સુધી નહીં કરો તમે, ક્યાં સુધી નહીં કરો એ એક સવાલ પોરબંદરની જનતાનો છે. આ માટે કહેવાતા રાજકીય આગેવાનો અને અધિકારીઓ ચોમાસા પૂર્વે જો સુદૃઢ આયોજન નહીં કરે તો પોરબંદરનો વિકાસ થશે નહીં. તમે કરોડોના કામ ભલે કરો, પરંતુ ચોમાસામાં ધોવાઈ જાય છે, ધોવાઈ જાય છે અને ધોવાઈ જાય છે. આ પ્રજાની વેદના છે એ અમે તમારા સુધી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે અધિકારીઓને, પદાધિકારીઓને પોરબંદરની જનતાની એક વિનંતી છે કે સાહેબ, ચોમાસા પહેલા આયોજન કરી લોકોને ડૂબતા બચાવો, શહેરને ડૂબતું બચાવો એવી એક માંગણી છે.